નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ વિશ્વના સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત દેશ ઉપર અમેરિકા દ્વારા 50% ટેરિફ લગાડી દેવામાં આવ્યો છે. તો તેને અનુરૂપ ભારત, રશિયા અને ચીનના વડાપ્રધાનો એક એસસીઓની એક સંયુક્ત બેઠક કરી હતી. તે અંદર નરેન્દ્ર મોદી દ્વારા એક વિગતવાર વાત જાણવા મળી છે. તો તે અનુરૂપ થોડી વધારે માહિતી જોઈએ તો વડાપ્રધાને પાકિસ્તાનનું નામ લીધા વગર જ કહ્યું કે આતંકવાદ, અલગતાવાદ અને ઉગ્રતાવાદ એ દેશ માટે મોટો ખતરનાક પડકારરૂપ છે. આતંકવાદ જે સમગ્ર માનવતા માટે એક સામાન્ય પડકાર છે. કોઈ પણ દેશ, કોઈ પણ સમાજ તેનાથી પોતાને સુરક્ષિત માની શકતો નથી. તેથી ભારતે આતંકવાદ સામેની લડાઈમાં એકતા પર ભાર મૂક્યો છે. એસસીઓ એ પણ આમાં મોટી ભૂમિકા ભજવી છે. આ વર્ષે ભારતે સંયુક્ત માહિતી કામગીરીનું નેતૃત્વ કરીને આતંકવાદી સંગઠનો સામે લડવાની પહેલ કરી છે. તેણે આતંકવાદી ભંડોળ સામે અવાજ ઉઠાવ્યો છે. આ અંગે તમારા સમર્થન બદલ હું ભારત તરફથી આભાર વ્યક્ત કરું છું. તેમણે કહ્યું કે ભારત છેલ્લા 4 દાયકાથી આતંકવાદથી પીડાઈ રહ્યું છે. ઘણા બાળકો ગુમ થયા અને ઘણા બાળકો અનાથ બન્યા. તાજેતરમાં આપણે પહેલગામના આતંકવાદને ખૂબ જ ઘૃણાસ્પદ સ્વરૂપ જોયું છે. હું તે મિત્ર દેશોનો આભાર વ્યક્ત કરું છું જેમણે મદદરૂપ બન્યા છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક માહિતી જાહેર કરી છે જે આતંકવાદ સામે એક મોટો ખતમો જાહેર થાય છે. આમ પાકિસ્તાનને પણ તેમને તેમની ભાષામાં સ્પષ્ટપણે સાવધાન રહેવા માટેનો સંકેત પણ આપી દીધો છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.